છોડાઉદેપુર નગરમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં હોલિકા પ્રગટાવી છોડાઉદેપુર જિલ્લા અને દેશના લોકોને હોળીની શુભેચ્છા પાઠવતા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા છોડાઉદેપુર જિલ્લાના આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે ત્યારે છોડાઉદેપુર નગરમાં એસએફ હાઈસ્કૂલ પાછળ સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં હોલિકા પ્રગટાવવામાં આવી હતી આ પ્રસંગે આ સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે હોલી એટલે પારંપરિક વિરાસત તહેવાર શ્રદ્ધાનું કેન્દ્ર અધર્મ સાથે ધર્મની જીત છે હોળીના તહેવારમાં છોટાઉદેપુર આદિવાસી વિસ્તારમાં હોળી પહેલવાના સાત દિવસ અને હોળીના પછીના છ દિવસ સુધી વિવિધ મેળાઓ યોજાય છે આ મેળામાં આદિવાસીઓ પરંપરાગત પરિધાનમાં મેળાઓ માણતા હોય છે દેશ કે પરદેશ ગયેલા માણસ પણ હોળીનો તહેવાર મનાવવા પોતાના ઘરે આવે છે વધુમાં તેમણે જણાવ્યું કે છોડાઉદેપુર નગરમાં છેલ્લા બાર વર્ષથી વધુ સમયથી હોડીની પૂજા અને પ્રગટાવવાનો અવસર છે છોડાઉદેપુર જિલ્લા તાલુકા નગર અને સમગ્ર દેશના લોકોને હોડીની શુભેચ્છા પાઠવું છું આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી અગ્રણી ઉપેન્દ્રભાઈ રાઠવા સૌરભ શાહ મહાનુભાવો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા સૌને રામ રામ હોળી એટલે સનાતન ધર્મની પારંપારિક વિરાસતનો તહેવાર અને શ્રદ્ધાનું કેન્દ્ર અધર્મ સામે ધર્મની જીત એટલે હોળી અને હોળીની અંદર છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારની અંદર હોળીથી પહેલા સાત દિવસ અને હોળીથી પછી છ દિવસ સુધી મેળાઓનો તહેવાર ઉજવાય છે આ તહેવારની અંદર સમગ્ર આદિવાસી ભાઈઓ બહેનો પોત પોતાના વેશમાં મેળાઓમાં મેળાઓ માનતા હોય છે અને દેશ કે પરદેશમાં ગયેલો આદિવાસી પણ હોળીનું પર્વ મનાવવા માટે પોતાના વતનમાં આવે છે હું છોટાઉદેપુર નગરની અંદર નગરના તમામ આગેવાનો સાથે હું છેલ્લા બારથી બાર વર્ષ કરતાં વધારે સમયથી આ હોળીની પૂજા કરી અને પ્રગટાવવાનું મને અવસર મળતો જાય છે ત્યારે આજના તબક્કે હું સમગ્ર દેશવાસીઓને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મારો છોટા ઉદેપુર જિલ્લો મારો છોટા ઉદેપુર નગર મારો છોટા ઉદેપુર તાલુકો અને સમગ્ર દેશની જનતાને અને પ્રાર્થના કરું છું કે આપ પણ આ માનો મેળાઓ માનો અને આજના તબક્કે માન્ય ધારાસભ્યશ્રી નગરના નવનિયુક્ત પ્રમુખ મંજુલાબેન ભારતીય જનતા પાર્ટીના સમગ્ર આગેવાનો ઉપસ્થિત રહી અને આજનો આનંદ માન્યો છે વંદે માતરમ ભારત માતા કી જાય